હ્યુન્ડાઇ મોટર ઇન્ડિયાએ માઇક્રો એસયુવી એક્સટરના સસ્તા સનરૂફ વેરિયન્ટ એસ પ્લસ અને એસઓ પ્લસ લોન્ચ કર્યા છે. એસઓ પ્લસ વેરિયન્ટની કિંમત ₹7.86 લાખ અને એસ પ્લસ વેરિયન્ટની કિંમત ₹8.44 લાખ રાખવામાં આવી છે. નવા વેરિયન્ટની રજૂઆત સાથે સનરૂફ ફીચર એક્સેટર મેન્યુઅલમાં ₹37,000 અને એએમટી વર્ઝનમાં ₹46,000 સસ્તું થયું છે. ભારતમાં તેની એક્સ શોરૂમ કિંમત 6 લાખથી ₹10.43 લાખની વચ્ચે છે. બંને વેરિયન્ટમાં 1.2 litre naturally aspirated petrol engine છે. હુન્ડાઈ એ ઓટોમેટિક ટ્રાન્સમિશન સાથે એસ પ્લસ વેરિયન્ટ અને મેન્યુઅલ ટ્રાન્સમિશન સાથે એસઓ પ્લસ વેરિયન્ટ રજૂ કર્યું છે. હુન્ડાઈના અનુસાર sub 4 metre micro SUV સેગમેન્ટના તમામ વેરિયન્ટમાં છ એરબેગ આપવામાં આવી છે. સલામતીમાં બેન્ચમાર્ક સેટ કરવા માટે હુન્ડાઈએ એક્સટરમાં 40થી વધુ અદ્યતન સલામતી સુવિધાઓ પ્રદાન કરી છે, જેમાંથી 26 તમામ પ્રકારોમાં ઉપલબ્ધ હશે. ઘણા સેગમેન્ટ ફર્સ્ટ સેફ્ટી ફીચર્સ જેમ કે ટીપીએમએસ અને બર્ગલર એલાર્મ સામેલ છે. કારની વિશેષતાઓમાં headlamp escort function, auto headlamps, child ISOFIX seat, rear defogger અને રિયર પાર્કિંગ કેમેરાનો સમાવેશ થાય છે.